લોકો પાંચ પાંચ વાગ્યા ઉઠીને અહીંયા લાઈન પડે આધાર કાર્ડ માટે, તોય હજી કામ નહીં થતું. અને સિસ્ટમમાં છોરું તો પોતે પોતાનું શિક્ષણ બગાડીને તો રખડે છે, એની હાથે એના જે મા બાપ ખરા ને પોતાની ખેતીવાડી બગાડીને આપણે અહીંયા આધાર કાર્ડ સુધારા વધારા માટે બધી જ કચેરીમાં હમણાં ફર્યો, એક ફોર્મ ભરવાના વીસ રૂપિયા બહાર લે છે, એને પછી એ પાછું અપડેટ કરવા માટે પાછા સો રૂપિયા અંદર ઓફિસમાં અંદર લે છે. તો મારે સ્થાનિક નેતાઓને સ્થાનિક નેતાઓને હું ચોખ્ખે ચોખ્ખી વોર્નિંગ આપીશ કે કહીશ એમને કે આ તમે
આધાર કાર્ડ અપડેટ પ્રક્રિયા માટે ત્રસ્ત પોતાના તાલુકાવાસીઓ માટે મીડિયા સમક્ષ રોષ ઠાલવતા આ યુવા નેતા કોઈ વિપક્ષી નેતા નથી, પણ સત્તાધારી એવા ખુદ ભાજપના જ ચૂંટાયેલા પ્રતિનિધિ છે. જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, હાલમાં તાલુકા સેવા સદન કચેરી હોય કે જિલ્લા સેવા સદન, જ્યાં જુઓ ત્યાં લોકો કતારો લગાવીને ઊભેલા જોવા મળી રહ્યા છે. લોકો વહેલી સવારથી જ પોતાનો નંબર વહેલો આવે અને ઘરે વહેલા જઈ અને પોતાના ખેતીકામમાં જોતરાઈ શકે તે માટે કતારોમાં ઊભેલા જોવા મળી રહ્યા છે, છતાંય તેમનું કામ નથી થતું. ત્યારે તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ તંત્ર સામે હૈયા વરાળ ઠાલવતા પંથકના સ્થાનિક નેતાઓને ભાજપના જ ચૂંટાયેલા ધારાસભ્ય અને સાંસદને વોર્નિંગ આપી રહ્યા છે. કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા, કે જે રાજેશ લગાવીના નામથી જાણીતા છે, તેમની પાસે કેટલાક નાગરિકો રજૂઆત લઈને પહોંચ્યા હતા અને ત્યારબાદ પોતાની જ કચેરીની અંદર અને બહાર જ્યાં આધાર કાર્ડ અપડેટ સહિતની કામગીરી ચાલી રહી હતી ત્યાં કતારોમાં ઊભેલા લોકો સાથે તેમણે વાતચીત કરી હતી. ત્યારે લોકો પાસેથી આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા માટે ગેરકાયદેસર રીતે જે પૈસા પડાવવામાં આવી રહ્યા છે તેનો પણ પર્દાફાશ થયો હતો. ત્યારે છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ દ્વારા રિયાલિટી ચેક કરતા શું જાણવા મળ્યું અને ત્યારબાદ કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ મીડિયા સમક્ષ તંત્રની આ સિસ્ટમ સામે સવાલો ઉઠાવતા તંત્ર, સરકાર અને સ્થાનિક નેતાઓને સંબોધતા શું કહ્યું, આવો સાંભળીએ.
વગાત પેકડિયા કયા ગામની તો? ઉમટીથી છે કે અહીંયા આયા આધાર કાર્ડ સુધારવા? કવાટ ઉમટીથી અપડેટ કરવા. કુશળ નામ બસ બસ. કેટલા દાડાથી તમે આ કરો છો? શુક્રવારથી અહીંયા આવો રોજ?
હા કાકા,
હા હા.
હું ફોન કરું તમને. હા હા ને કહું તમને. હા.
એના છોરું તો પોતે પોતાનું શિક્ષણ બગાડીને તો રખડે છે, એની હાથે એના જે મા બાપ ખરા ને પોતાની ખેતીવાડી બગાડીને આપણે અહીંયા આધાર કાર્ડ સુધારા વધારા માટે આવે છે. લોકો પાંચ પાંચ વાગ્યા ઉઠીને અહીંયા લાઈન પડે આધાર કાર્ડ માટે, તોય હજી કામ નહીં થતું. અને સિસ્ટમમાં એવા તો કેવા શિક્ષકો કે સિસ્ટમ કેવી છે કે એને સુધારા વધારા માટે પહેલાં કહેવાય છે, હવે ફરી પાછું આધાર કાર્ડ માટે આવ્યું. તો પહેલાં જ આધાર કાર્ડ તમે સીધી રીતનું કાઢી દીધું હોત તો આ ના થાય ને.
જોડે દેખેલો.
લોકોની ખેતી બગડે, લોકોના જે શિક્ષકો આ છોકરાઓ છે એનું શિક્ષણ બગડે. આજ રોજ છોટાઉદેપુર તાલુકા પંચાયત કચેરી ખાતે આજે તાલુકા પંચાયત ચાલુ હોવાના નાતે હું કારોબારી અધ્યક્ષ રાજેશ કુમાર વીરસિંહભાઈ રાઠવા આજે હું મારી કચેરીમાં અંદર બેઠો હતો ત્યારે ત્યાં અમુક વાલીઓ અને વિદ્યાર્થીઓની રજૂઆત આવી કે પહેલાં રેશન કાર્ડોનું જે હતું ઈ કેવાયસી હવે એ પતવાને આરે આવ્યું, તો ફરી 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 પાછું આ એક સિસ્ટમ નવી એક લાયા છે જે વિદ્યાર્થીઓનો આધાર કાર્ડ અપડેટ માટે. તો અપડેટ માટે સાહેબ તમે જે તે સ્કૂલમાં જે તે સિસ્ટમ મૂકો તો આ છોકરા છોકરીઓનું જે અભ્યાસ બગડે છે, છેલ્લા પંદર દિવસથી છોકરાઓ છોકરીઓ અહીંયા રખડે છે, તો એના માટે આપણે સ્થાનિક અહીંના નેતાએ જે કોઈને રજૂઆત કરવી જોઈએ સરકારને કે પછી કલેક્ટર ઓફિસ કે કોઈ બી જે તે લાગતી વળગતી કચેરીને જે રજૂઆત કરવી જોઈએ એ કરવી જોઈએ આપણે. કારણ કે અહીંયા મેં બધી જ કચેરીમાં હમણાં ફર્યો, એક ફોર્મ ભરવાના વીસ રૂપિયા બહાર લે છે, એને પછી એ પાછું અપડેટ કરવા માટે પાછા સો રૂપિયા અંદર ઓફિસમાં અંદર લે છે, બરાબર. તો આ આધાર કાર્ડ માટે આધાર આધાર કાર્ડ સિસ્ટમ જે અપડેટ માટે લાયા છે એના માટે છોકરા છોકરીઓનું અભ્યાસ બગડે, એની સાથે સાથે એના વાલીઓથી દસથી પંદર દિવસ માટે અહીંયા જે એની સાથે આવે છે, રોજ બિચારા સવારે પાંચ વાગ્યાથી આવીને સાંજ સુધી આવે છે, પણ એનું કામ હજી કોઈ થતું નથી. તો એની સાથે આ જે ખેડૂતોની ખેતી પણ બગડે છે, વિદ્યાર્થીઓનું શિક્ષણ પણ બગડે છે. તો મારે સ્થાનિક નેતાઓને સ્થાનિક નેતાઓને હું ચોખ્ખે ચોખ્ખી વોર્નિંગ આપીશ કે કહીશ એમને કે આ તમે જો આ ધ્યાન ના રાખશો તો આપણે છોટાઉદેપુર તાલુકાનું શિક્ષણ તો બગડશે, એની સાથે સાથે આપણા વિસ્તારની ખેડૂતોની ખેતી પણ બગડશે. તો તમે માન્ય ધારાસભ્યશ્રી અને માન્ય સંસદ સભ્યને હું કહીશ કે આ સિસ્ટમ અંગે કલેક્ટર ઓફિસ કે માન્ય ગુજરાત સરકારે જે તે લાગતી વળગતી કચેરીઓમાં રજૂઆત કરો અને જેથી કરીને આ છોકરા છોકરીઓનું ભણતર પણ ના બગડે અને એની સાથે એના વાલીઓ ખેડૂતોનું પણ ખેતી ના બગડે, એની ખાસ કાળજી રાખવી પડશે. માત્ર ને માત્ર અધિકારીઓની ભૂલના કારણે, આ અધિકારીઓના ભૂલના લીધે આ છોકરા છોકરીઓને આ ભોગવવું પડે છે. સરકાર અમારી છે, સરકાર પૂરેપૂરી સિસ્ટમ લાવી છે, પણ એ સિસ્ટમ અપગ્રેડ કરીને એ સિસ્ટમ જે તે પ્રાથમિક શાળાઓમાં કાં તો ગ્રામ પંચાયતમાં આ સિસ્ટમ એને અપગ્રેડ કરીને ત્યાં સ્થાનિક લેવલે આપો, જેથી કરીને વિદ્યાર્થીઓનું કે ખેડૂતોનું અહિત ના થાય, લોકોને તકલીફ પડે છે. તમે મારી સાથે અહીંયા ફર્યા છો દરેક ઓફિસમાં, આ વિસ્તારમાં તમે હજી બી આ આખો વિડીયો તમે લઈ લો તો તમને વિડીયોના માધ્યમથી અને અહીંયા માહોલના માધ્યમથી તમને ખબર છે કેવી લોકોને હાલાકી પડે છે. અહીંયા કોઈને બી તમે પૂછી શકો છો, સવાર પાંચ વાગ્યાથી લાઈન પડી છે, હજુ સુધી કોઈનું ફોર્મ બી ભરાયું નથી.
અને જેનું કામ ચાલે છે એ છેલ્લા લગભગ અઠવાડિયાથી ફોર્મ ભરીને ગયા હતા, એનું કામ ચાલે છે. તો મેં કહીશ માન્ય અધિકારી શ્રીને અને કે માન્ય નેતાગણ શ્રીને પણ કહીશ કે પ્લીઝ એક વખત આપણે તાલુકા પંચાયતની વિઝિટ કરો.
ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा जिस्मों से निकल के खून बहे।
Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.